આજકાલ પિત્તની સમસ્યા ખૂબ વધારે જોવા મળે છે. એમાં પણ શરદ ઋતુ આવે એટલે પિત્તની સમસ્યા સૌથી વધારે, કેમ કે પિત્તનો પ્રકોપ થાય છે એટલે તમને થતી હોય છે. તો એની અંદર શું કરી શકાય? તો કે પિત્તની સમસ્યામાં ખાસ કરીને જે લોકોને એસિડિટીની પ્રોબ્લેમ રહેતી હોય છે, ખાટા ખાટા ઓડકાર આવતા હોય છે, અપચાની તકલીફ રહેતી હોય છે, ખોરાક બરાબર પચતો નથી હોતો અને ગેસની પ્રોબ્લેમ રહેતી હોય છે, તો એમના માટે એક સરળ ઘરગથ્થુ આયુર્વેદિક ઉપચાર છે, જેના માટે જોઈશે તમને આખી વરિયાળી, આખા ધાણા, આમળાનો પાવડર, યષ્ટિમધુનો પાવડર અને જો ડાયાબિટીસની તકલીફ હોય તો સાકર અવોઇડ કરી શકો છો. હવે બધું જ લેવાનું છે પચીસ પચીસ ગ્રામ, જેમાં આખું જે ધાણા છે અને આખી જે વરિયાળી છે એને થોડીક શેકીને એને મિક્સીમાં ક્રશ કરી લેવાની છે. હવે તે પાવડરની અંદર જે આમળાનો પાવડર અને યષ્ટિમધુનો પાવડર છે એ મિક્સ કરીને એક ડબ્બામાં ભરી લેવાનો છે. જમ્યા પહેલા તેનું સેવન કરવાનું છે, એટલે જમવાને અડધી કલાકની વાર હોય ત્યારે તમારે એંસીથી સો એમએલ પાણીમાં અડધીથી પોણી ચમચી મિક્સ કરીને ભૂખ્યા પેટે લઈ લેવાનું છે સવાર સાંજ. ખાસ કરીને ગ્રીષ્મ ઋતુ અને શરદ ઋતુ, કે જ્યારે પિત્તનો પ્રકોપ મેક્સિમમ હોય છે, ત્યારે આ પ્રકારનું પીણું ખૂબ જ ફાયદાકારક નીવડી શકે છે. તમારી પિત્તની સમસ્યા, ગેસની સમસ્યા છે, અપચાની છે, એમાં ખૂબ જ તમને ફાયદો આપશે. અને ક્યારે લેવું જોઈએ? તો ભૂખ્યા પેટે. અને કેટલા દિવસ સુધી? તો તમે રોજે આરામથી તેનું સેવન કરી શકો છો. પરંતુ ખાસ જો સમસ્યા હોય પિત્તની ને એસિડિટીની, તો તમે વીસથી પચીસ દિવસ લો તો તમને એમાં ઘણી રાહત મળશે.